નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શાક. આ શાક આપણે ટીંડોળા અને બટેટાનું બનાવીશું, પણ ટીન્ડોરા બટેટાનું શાક આજે આપણે નવી રીતે બનાવીશું. તો ચાલો બનાવીએ નવી રીતે બનતું ટીંડોળા બટેટાનું ટેસ્ટી અને ચટપટું શાક. ટીંડોળા બટેટાનું ટેસ્ટી અને ચટાકેદાર નવા પ્રકારનું શાક બનાવવા માટે અહીં મેં 250 ગ્રામ ટીંડોળા અને એક મોટું બટેટું લીધું છે. ટીંડોળા અને બટેટાને ધોઈ લીધા છે. હવે આપણે બંને વસ્તુઓને લાંબા અને ઊભા કટકા કરી લઈએ. આગળ પાછળનો ભાગ કાઢી નાખવાનો છે અને કટકા આછા કરવાના છે, જેથી જલ્દી ફ્રાય થઈ જાય. બહુ જાડા કરવાના નથી. આ રીતે એક ટીંડોળામાંથી આટલા પીસ કરી લેવાના. આ રીતે બધા ટીંડોળા આપણે ઊભા કાપી લઈએ. ટીંડોળા અને બટેટાની ચીરીઓ કરી લીધી છે અને એક મરચાંને પણ લાંબુ કાપી લીધું છે. અહીં કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકેલું છે. સૌ પહેલાં આપણે ટીંડોળાની ચીરીઓને તળી લઈએ. ચીરીઓ નાખ્યા પછી આપણે એમ જ થોડી વાર રહેવા દેવાનું છે અને ત્યાર પછી થોડી વાર પછી ફેરવવાનું છે. ટીંડોળામાંથી પાણી નીકળી જાય અને તળાઈ જાય એટલે આવા થઈ જશે. જેટલું હતું ને જેટલા એનાથી અડધા થઈ ગયા છે એટલે ઉપર આવી ગયા છે, એટલે ટીંડોળા તળાઈ ગયા છે. હવે આપણે કાઢી લઈએ. હવે મરચાં તળી લઈએ. મરચાં તરત જ તળાઈ જશે, વાર લાગતી નથી. કાઢી લઈએ. અને હવે લાસ્ટમાં આપણે તળી લઈએ બટેટાની ચીરીઓ.
બટેટાની ચીરીઓ પણ તળાઈ ગઈ છે, જોઈ શકાય છે, બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે આ બટેટાની ચીરીઓને પણ આપણે કાઢી લઈએ. શાક બનાવવાનો આપણે મસાલો તૈયાર કરીએ. તેના માટે મેં 1 ચમચી સફેદ તલ લીધા છે અને 2 ચમચી સિંગદાણા લીધા છે. સિંગદાણા કાચા લીધા છે. બંનેને આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈએ. આ પ્રકારનો આપણે પાવડર કરવાનો છે સિંગદાણા અને સફેદ તલનો. હવે આપણે બીજો મસાલો કરીએ. 2 ચમચી ધાણા જીરું પાવડર નાખીએ, 1 ચમચી કાશ્મીરી મરચાંની ભૂકી, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ, અડધી ચમચી હળદર એડ કરીએ, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીએ, અડધી ચમચી આમચૂર પાવડર. આમચૂર પાવડરને બદલે તમે લીંબુ પણ નીચોવી શકો છો. ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે થોડી ખાંડ ઉમેરી દઈએ. ખાંડ ઓપ્શનલ છે, પસંદ હોય તો નાખી શકો છો. હવે થોડું પાણી ઉમેરીએ અને મસાલાની એક પેસ્ટ તૈયાર કરીએ. આ જ કડાઈમાં આપણે જરૂર જેટલું તેલ લઈએ શાક માટે અને બાકીનું તેલ આપણે કાઢી લઈએ. તેમાં એડ કરીએ આપણે જીરું. જીરું એડ કર્યા પછી આપણે હિંગ એડ કરી દઈએ. બંનેને આપણે તતડવા દઈએ અને ત્યાર પછી એડ કરીએ આપણે બટેટાની ચિપ્સ અને મરચાંની ચિપ્સ, ટીંડોળાની ચિપ્સ.
ગેસને અહીં આપણે સ્લો જ રાખીએ. ત્યાર પછી એડ કરીએ આપણે સિંગદાણા અને તલનો ભૂકો. સિંગદાણા કાચા છે એટલે આપણે પેલા નાખી દઈએ એટલે સરસ સંતળાઈ જાય. ગેસ ધીમો રાખીશું એટલે બળે નહીં. આ ટીંડોળાનું એક નવા પ્રકારનું શાક છે અને પ્રસંગમાં કે પાર્ટીઓમાં પણ આ શાક બનતું હોય છે. રસોઈયા મહારાજ બને તેવું જ બનાવે છે, તેવું જ આપણે બનાવીશું. હવે એડ કરી દઈએ આપણે તૈયાર કરેલો મસાલો. મસાલાને પણ આપણે મિક્સ કરીએ. બટેટા અને ટીંડોળા ચડી ગયેલા છે એટલે વધારે ચડાવવાની જરૂર નથી, સરસ ફ્રાય થઈ ગયા હતા. એકને એક પ્રકારનું ટીંડોળાનું શાક ખાઈને કંટાળ્યા હોય ને તો આ રીતે નવું શાક બનાવી શકાય. કેરીના રસ સાથે, શ્રીખંડ સાથે સરસ લાગે બપોરના જમવામાં. હવે આ મસાલો છે તેમાં પાણી એડ કરીએ અને તેને પણ આપણે લઈ લઈએ, એડ કરી દઈએ શાકમાં. હવે અહીં ગેસને આપણે થોડો ફાસ્ટ કરીએ જેથી પાણી બળી જાય. આ તબક્કે ચાખી લેવાનું કે મીઠું કે ખટાશ કે ગળાશ જો વધારે જરૂર હોય તો એડ કરી દેવી. તૈયાર છે નવા પ્રકારનું ટેસ્ટી અને ચટપટું ટીંડોળા બટેટાનું શાક. બપોરના ભોજનમાં કે ટિફિનમાં લઈ જઈ શકાય તેવું ટીંડોળા બટેટાનું નવા પ્રકારનું કોરું ચટપટું ટેસ્ટી શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.